ઘોઘાના પીપરલા ગામે કૌટુંબિક ભાઈની હત્યા કરનાર બે આરોપી પૈકીના એક આરોપીને પોલીસે ઝડપી લીધો. ઘોઘાના પીપરલા ગામે રહેતા વેલજીભાઈ વસરામભાઈ બારૈયાને જૂની અદાવતની દાજ રાખી તેમના કૌટુંબિક ભાઈ નાનુભાઈ બચ્ચુભાઈ બારૈયા અને તેમના પુત્ર મેહુલભાઈ નાનુભાઈ બારૈયાએ તલવારના ઘા ઝીકી મોત નિપજાવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. જે પોલીસ ફરિયાદના આધારે આરોપી નાનુભાઈ બચ્ચુભાઈને ગણતરીની કલાકોમાં ઘોઘા પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે નાસી છૂટેલા મેહુલ નાનુભાઈ બારૈયાને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
હલો. હે, વરસાદ તો કાલનો હતો, અત્યારનો.
ક્યાંનું લેવી? આપણે ફરિયાદ અમારી નથી લેવી, અમે લઈ ગયા હતા.
તમે અમને આપો ને.
લાવો.
મેળો ના પાડે તો એમ કીધું તમને.
ભાઈ સારું પડે બેહવાનું ને, સજામાં બેહવાનું ને.
અમે અહીંયા.
ના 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 ના, અત્યારે નથી. હમ.